બનાસકાંઠા કાંકરેજતાલુકાનાથરાશિહોરીનેશનલહાઈવેરોડપર શ્રી જય અંબે સેવા કેમ્પને દુગરાસણ ખુલ્લો મૂકવામાં આવ્યો. મળતી માહિતી પ્રમાણે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના અંબાજી ખાતે આવેલા 51 શક્તિપીઠ અંબાજીના દર્શન કરવા માટે જતા પદયાત્રીઓ માટે છેલ્લા 7 વર્ષથી સતત પ્રયત્નશીલ રહી મેનેજમેન્ટ સાથે લોકફાળો એકઠો કરી મંડપ ડેકોરેશન, ચા, પાણી, નાસ્તો અને આરામ માટે પથારીની વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યારે તારીખ 29/8/2025 શુક્રવારના રોજ સવારે દુગરાસણ ગામ લોકોના હસ્તે કેમ્પને વિધિવત રીતે પૂજા અર્ચના, આરતી કરી રિબિન કાપીમાં અંબે માતાના દર્શન કરવા જતા શ્રદ્ધાળુઓ, પદયાત્રીઓ માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો અને જેમાં ડીડી જાલેરા તેમજ લલિતસિંહ વાઘેલા તેમજ વાલજીભાઈ સરપંચ અરડુવાસ તેમજ કાકર સરપંચ તેમજ વનરાજસિંહ લક્ષ્મીપુરા તેમજ બહારથી આવેલ મહેમાનોનું ફુલહાર પહેરાવી સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓની સેવા માટે દુગરાસણ સરપંચ વિક્રમસિંહ ઠાકોર તેમજ રમેશજી પ્રમુખ તેમજ જિલ્લા ડેલિગેટ બચુજી, ગામના અગ્રણી સહિત કેમ્પમાં સેવા આપતા ભાઈઓ સાથે ગામની મહિલા, બહેન, દીકરીઓ અને પદયાત્રીઓ ઉપસ્થિત રહ્યા હતા અને કેમ્પને વિધિવત રીતે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો દુગરાસણ ખાતે છેલ્લા 7 વર્ષથી કેમ્પનું આયોજન ગામ લોકો દ્વારા કરવામાં આવે. આ ભાદરવી પૂનમના મહામેળાને લઈ ઠેર ઠેર સેવા કેમ્પનું આયોજન થઈ રહ્યું છે. ત્યારે આવા સેવાભાવી લોકોનો માં જગત જનની, માં જગદંબાની કૃપા કાયમ રહે એવા આશીર્વાદ મળે છે અને તેઓ આવા ધાર્મિક કાર્યો હંમેશા કરતા રહે એવી શુભેચ્છા પદયાત્રીઓ દ્વારા પાઠવી હતી. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, એમ.